અમરેલીમાં જર્જરિત બ્રિજે લોકોની પરેશાની વધારી છે, જેમાં બે તાલુકાને જોડતો બ્રિજ અગિયાર માસથી જર્જરિત હાલતમાં છે. અંટાલિયાથી હરિપર જવાના માર્ગ પર આવેલી છે ગાગડીઓ નદી. બ્રિજની આગળ માટીનો ઢગલો કરી રસ્તો બંધ કરતા લોકો પરેશાન છે. કેટલાક વાહન ચાલકો જીવના જોખમે બ્રિજ પસાર કરવા મજબૂર બન્યા છે.
દામનગરથી લીલિયા જવા માટે આ પુલમાં અત્યારે એવી બેકારી આવે છે, અહીંથી મારે પાછું વળીને પાછું દામનગર જવું પડે ને, તો આનો રસ્તો કરવો પડે ગમે તે.
આખો પુલ જર્જરિત છે.
હા, કેવી સ્થિતિ છે અત્યારે જો, ભયંકર સ્થિતિ છે, કેટલા માણસો અહીં વટવાણા છે.
અમારે અત્યારે એટલી બધી તકલીફ છે કે પંદર કિલોમીટર અમે ફરીને જઈએ છીએ. અત્યારે આ અગિયાર મહિના પુલની કોઈ વ્યવસ્થા થઈ નથી. એ છતાં મેં બાય છેલ્લે કીધું બાયપાસની બાયપાસ કાઢો, તો એ પણ રજૂઆત. અને સાંભળે કોણ સાહેબ અમારું? કયો અમારું કોઈ સાંભળવા વાળો તો જોઈએ ને આ માણસોનું કોઈ. અમારો આ ગાગડિયાનો પુલ છે, દામનગર લીલિયા જોડતો પુલ છે. ચોમાસામાં તો પંદર કિલોમીટર ફરીને જાય છીએ, અત્યારે તો રડતા ખડતા જાય છીએ. આ બ્રિજમાંથી બે ચાર ગાડી પણ પડી ગઈ.
અને દામનગર તાલુકાને જોડતા ગામ વચ્ચે આવેલો બ્રિજ છેલ્લા અગિયાર માસથી આખો જર્જરિત છે. આપ જોઈ શકો છો કે ગાગડીયો નદીના પ્રવાહ પર આ બનાવેલો બ્રિજ છેલ્લા અગિયાર માસથી આખો બંધ છે. બંને બાજુ માટીના પાળા કરીને વહીવટી તંત્રએ બોર્ડ મારી દીધા છે, પરંતુ પુલના મરામત છે તે કરવાની તસદી નથી લેતું, જેના કારણે આજુબાજુના દસ જેટલા ગામોના સ્થાનિકોને પારાવાર પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. અમરેલી સાથે જોડતો આ મુખ્ય માર્ગ હોય અને બે તાલુકાને જોડતો માર્ગ હોય ત્યારે જર્જરિત આખા બ્રિજને કારણે સળિયાઓ પણ બહાર નીકળી ગયા છે અને આખો બ્રિજ છે તે જર્જરિત હોવાને કારણે આજુબાજુના સ્થાનિકો છે તે પારાવાર પરેશાનીનો સામનો કરી રહ્યા છે. ફારૂક કાદરી, Gujarat First, અમરેલી.